અમે ધાનેરા તાલુકાથી વીરમાભાઈ, હું પોતે પણ આવેલો છું. અમારા તાલુકામાં, થરાદ તાલુકામાં, બનાસકાંઠામાં, થરાદ વાવ તાલુકામાં જે કાર્યક્રમ પોલીસ ખૂબ સારી રીતે કરી રહી છે. આખા ગુજરાતમાં પણ પોલીસની કામગીરી ખૂબ સારી છે. રાત દિવસ મહેનત કરે છે. ખેડૂતના દીકરાઓ છે, આજ ભણી ખૂબ મહેનત, અથાત મહેનત કરીને ભણાવી અને ગણાવીને તો પોલીસ નોકરી લેતા હોય અને એમાં તો ચૂંટાયેલા અધિકારી 5 વર્ષ માટે આવેલા, એ એમ કહેતા કે અમે પટ્ટા ઉતરાવી દઈએ, એ પટ્ટા ઉતારવાનો એમનો અધિકાર પણ નથી, એમને પણ અધિકાર પોખતો પણ નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક ખરાબ શબ્દ ઉગ્ર ભાષણ કર્યું એ ખરેખર માફી માગવી જોઈએ. અમારી પણ વિનંતી છે. આજે અમારે સુરક્ષિત છીએ તો પોલીસના કારણે સુરક્ષિત છીએ, ગામડામાં શહેરોમાં પણ સુરક્ષિત છીએ. એટલે અમારી પણ વિનંતી છે કે વારંવાર આવા શબ્દો વાપરે એમને પાછળ વિચારવું જોઈએ સરકારને, અને જે શબ્દ વાપર્યા છે ખરાબ એમને પણ પાછા ખેંચવા જોઈએ. મારી પણ આવી વિનંતી છે કે મારું પટેલ વીરમાભાઈ રૂપાભાઈ, ગામ સરાલ, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, આપનું નામ? ઓકે.
હું મોટા ગામના એક નાગરિક તરીકે મારું ગામ ઘણા બધા 200થી 250 કરતાં વધારે યુવાનો પોલીસને અલગ અલગ દિશામાં નોકરી કરે છે. જિગ્નેશ મેવાણી દ્વારા થરાદ ખાતે જે પોલીસ સ્ટેશનમાં જઈને જે વાણી વિલાસ કર્યો છે એ તદ્દન ખોટો અને ખરાબ છે. એને આવો વાણી વિલાસ ન કરવો જોઈએ. રાત દિવસ મહેનત કરીને સવારે 4-4 ને 5-5 વાગે ઉઠીને એક ખેડૂતનો દીકરો જ્યારે પોલીસમાં લાગતો હોય છે એ એનો સંઘર્ષ હોય છે. રાત દિવસ 24 કલાકમાંથી 12-12 કલાક મહેનત કરે છે ત્યારે પોલીસમાં લાગે છે અને પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે કે એના મહેનતથી એને 58 વર્ષથી કે 60 વર્ષ સુધી એને ટોપી અને પટ્ટો મળ્યો છે. તે એના કોઈની બાપની જાગીર નથી કે ઉતારવાની વાતો કરે છે. 5 વર્ષ માટે તમે ધારાસભ્ય છો તો તમે લિમિટમાં બોલો. આ રીતે કોઈના પોલીસ પરિવાર પર કે પોલીસના દીકરાઓ પર આ બોલવું એ અયોગ્ય વસ્તુ છે. અમે જિગ્નેશ મેવાણીને કહીએ છીએ કે તમે કોઈ પણ કચેરીમાં જાઓ તો સીધો તમારો વાણીવિલાસ તમે પ્રેમથી વાત કરી શકો છો, પણ આ રીતે જે વાત કરો છો, આજે તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર હજારોની સંખ્યામાં પોલીસ પરિવારના દીકરા દીકરીઓ અને પરિવાર ઉતરી આવ્યો છે. હજુ પણ જો એ પોતે લિમિટમાં રહી રહે અને મારી સરકારને નમ્ર વિનંતી છે કે હજુ પણ જો પોતે લિમિટમાં નહીં રહે તો આવનારા વર્ષમાં અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટો જન આંદોલન થશે.